વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સમલાયા ગામમાં આવેલી ગ્રામ્ય પંચાયતની પાણીની ટાંકી આજે સવારે ધરાશાયી થતા એક કર્મચારીનું મોત નીપજ્યું હતું. આ કર્મચારી સવારે પાણીનો વાલ્વ ચાલુ કરવા માટે ગયો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. અરેરાટીભર્યા આ બનાવે ગામમાં ચકચાર જગાવી મૂકી હતી. મળેલી માહિતી પ્રમાણે સમલાયા ગામમાં મોહમ્મદ સફી સત્તારભાઈ વ્હોરા પરિવાર સાથે રહે છે અને ગામ પંચાયતની પાણીની ટાંકી ઉપર પાણી સપ્લાય કરવાનું કામ કરે છે. આજે સવારે તેઓ પાણી શરૂ કરવા માટેનો વાલ્વ ચાલુ કરવા માટે ગયો હતો, તે દરમિયાન પાણીની ટાંકી ધરાશાયી થઈ હતી, જેમાં તેઓ કાટમાળ નીચે દબાઈ જતા ગંભીર રીતે ઈજા પામ્યો હતો. વહેલી સવારે જોરદાર ધડાકા સાથે પાણીની ટાંકી ધરાશાયી થતા સ્થાનિક લોકો દોડી ગયા હતા અને કાટમાળ નીચે દબાયેલા સફીનને બહાર કાઢીને હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે ગામમાં ચકચાર મચી ગઈ હતી. આ બનાવ અંગે સાવલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.